ફૂમતા કાકા, ચમ બોલાયા કો હેડો અમન?
હે, તમે મોડી કેમ કર્યું એમ કહો મને.
કોમ હોય કે ફૂમતા કાકા મોડું તો થાય.
ના ના, બરોબર છે.
ચમ બોલાયા કો હેડો?
ખરેખર આજ તો મને હરખ જ નહીં માતો.
હરખ ચી વાતનો હરખ છે
ચી વાતનો હરખ છે, ચી વાતનો ઉમંગ છે એ હું તમને હાલ નહીં કહું.
તો ચાણી કે હો.
એ તો એમ છે તાની ભાઈ,
પણ કોતો ખરા ફૂમતા કાકા.
આજ મારે છે ને બધા ભાઈઓને ચા પાણી કરાવવા છે.
ચા પાણી
ચા પાણી?
ઓય,
છે હરખ ના
આજ એક બંકાની એન્ટ્રી થવાની છે અને એનો બંકો એન્ટ્રી કરે ને એટલે તમે જોઈ લેજો ખાલી.
બંકો.
ઓય,
હા, મને ખબર પડી ગઈ. ફૂમતા કાકા, તમે તમારા લાલને અમદાવાદ ભણવા માટે મેલ્યો છે બરાબર? એજો આવતો હશે
હા
લાલ ને હજુ છ મહિના થાય પછી આવશે.
તો આ વળી બંકો ચિયો છે.
એમ છે ને, અમને એન્ટ્રી થાય એટલે જોઈ લો,
હા હા ભૂમતા કાકા, તમે હો બધાને કેવરાયું, પણ તમે હવે હાલ કે હો કે બધા આવશી તાણ કે હો કેજો મન.
બધા આવશે એટલે.
તો અમે જતા રહો હવે તાણી.
કેમ હરીભાઈ આવું ના કરાય હો.
પણ કોણ આવવાનું છે એ તો કહો.
સાહેબ નહીં.
એ ભૂમતા કાકા, આ બંકો આયો
હે, હા નહીં યાર, હવે આ નહીં, આ તો વાઘુજી છે.
હા તો
એટલે એની એન્ટ્રી નથી
ના, હજી તો બીજો આવે છે બંકો.
એમ તો ચિયો છે બે માથાળો.
એમ છે ને તાની
એ ભાઈ એ ના હોય ભાગલા, ભેગા મળે ભાગી ખાટલા.
રોટલા ના આવે.
એટલે આવે અહીંયા શબ્દ કેમ અડવું બોલો?
હાલ તો ખાટલામાં બેઠા છો ને.
કોઈ કણ ભાગવાનું જ મુઢે આવે, જોડવાનું મુઢે ના આવે.
કાકા
શું વાત હતી ફૂમતાઈ?
હે,
શું વાત હતી? તેમ મીટિંગ રાખી બધાની?
હવે તો બરોબર છે. સરપ્રાઈઝ છે, થોડું સરપ્રાઈઝ છે.
હા, શાનું સર?
પણ અંગ્રેજી ના આવડતું હોય તો ગુજરાતી બોલો કે હોય કણ.
એક બંકો આવે છે વાઘુજી વાયકણ.
હા,
બંકો,
બંકો બંકો પણ કહેતા નહીં અમન.
શાના બંકો? હા,
એક બંકાની એન્ટ્રી થવાની છે અને એ બંકાની એન્ટ્રી થાય એટલે તમે જોજો ખાલી. આજ મને હરખ જ નહીં માતો.
ડાબડી હવે કહે નહીં, ખોટા મગજ બગાડે છે.
આઈયો બંકો આઈયો, બાપુજી આયા. ઓયની વાત જોતા હતા ને તમે.
એ આ નહીં, આ તો હવે રોજ આવે છે મારા ઘેર હવે.
લ્યા
તો કોણ છે?
એ તો એમ છે ને તાની
આવડા બધા.
ઓય
ઓય આવતારો, બે ઓય આવતારો.
હે, એ તમે એટલા જ બેહારશો.
હા,
હોવે, તમે એટલા જ બેહારશો.
બાપુજી
હવે એટલા લાઈન મેલ્યા છે એટલે આવરા એમ કહો.
હવે ઓય તો કહેવાય ના કે બેહવાનું એ.
બે જો તમે.
હા,
હે ભૂમતા કાકા, આ અચાનક બધાને ભેળા કર્યા છે, ઊંધી ઉકલી છે તમને?
હે,
હે? હવે કોગલું થયા વાળા કહી દો કે હવે તાણી
કોંગલું નહીં થતો આજ તો મને હરખ જ નહીં મારતો.
શાનો વળી લોટે કપાળો આવે છે?
રોટી કપાળો નહીં આવતો,
તાણી ટીટ પગો નપાય થયો?
નપાસ નહીં જોય તો નોકરી કરે છે.
હે, ભણવા નહીં મેલ્યો?
તાની એને છે ને નોકરી ચાલુ થઈ ગઈ છે. અને આ વાત લાલની નહીં, બીજો બંકો આવે.
તાણી
અરે પણ ચિયો બંકો આવે છે, કોકી કોકી બંકાનું નામ ઓભળ્યું ઓભળીને તો કોને બાચી ગયા હવે તો. પણ કોણ આવે છે ઈ નહીં કહેતા આર્યા.
મારે આટલી જ તાની વાત જોવડાવી છે કે તમે વાટ જોઈ જોઈ તમારી ઓછો થાકી, તમારા વાપરી વાપરીને તમારા કોણ થાકી.
શું કરવા અમારી ઓછો થકવાડ છે? જતા રહે હમણાં ઘેર ને બંકો જાહે મોહાણામાં. તાણી
બેજો.
તાણ એક તો ટપ્પો પડતો નહીં કે બંકો એટલે શું?
અલ્યા મોણા કોક આવે છે ઓય એ મોણા.
હા, હવે એમ કેવો બે માથા વાળો મોણસ છે તે વળી એમાં આટલી બધી વાટ જોવાની?
બાપુજી બાપુજી મને દુઃખ થાય છે, આવું ના બોલો તમને કહું.
હા,
આઠ થી સિત્તેર વર્ષની ઉંમર થઈ આજ સુધી તો આ ઘેર બંકો આવ્યો નહીં. આ વળી બંકો નવો ચોથી ટપક્યો.
એમ છે ને તાણી, તમે જોઈ લેજો, ખાલી આટલી થાય એટલે જો બંકાની.
હે, એવું છે?
હા
કશો વાંધો નહીં, બે હશો.
હા જોઈ લેજો અમે.
તમારે હવે કહેવાનું છે કે નહીં કહેવાનું કહેજો મન.
શું
મારા ખેતરમાં જ આવશે કોમ છે.
હવે કહી દો કે ખોટી થઈ છે, સાર લેવા જવાનું છે અહીંયા ને.
ભાઈ વાટ જો, વાટ જોવા મજા છે.
પણ આવી ખોટી મીટિંગો ના કરવાની હોય.
આઢો
એ વાગે શરણાઈ ઢોલ વાગે બેન વાજા, લગન મોજાવાના ખોડ મને દાદા, એ લાડવાયો ભોણ મારો બન્યો વર રાજા.
એ આઢું આલુ કંકોત્રી તમે ઓગણે મારા આવજો, તમારા ભાઈઓને લઈ વેલા રે પધારજો.
આઈ જા
ભાઈને તો બોલાયા નહીં, મોહાણામાં પધારો.
અરે વાઘુજી આવો
તાણી
બાપુજી, આ હીરો જ બંકો,
આવો.
આવ જોયો
હા,
આ હીરો જ બંકો.
બંકો,
હે
જોયો બંકો મોટા માથાડો.
જોયો એન્ટ્રી કેવી થઈ
હોવે.
હા
જોઈ ને?
હમ હઠ તારું ભલું થાય, તારું બંકો બંકો હાઈલાઇટ કર્યું તો અલ્યા ગોળ કીધું તો ખબર પડી દોત.
આઢું
કોઈ ને બેહો
લ્યો, આ કંકુતરીઓ છે.
એ આટલી બધી કંકુતરી તો લાવવાની હતી.
અરે આઢો, મારો આઢું છે, પાછો પડવો જોવે નહીં.
ઘૂમતે બીજે ચોય નહીં આલી હોય, સાપી એટલી હોય ભરીને આયા હશી.
હે એ
એટલે એમ હું નહીં કહેતો કે તું ડાયરેક્ટ હોય જ આયા હશી એમ કહું છું.
વાઘુજી એવું નહીં,
સંબંધ સંબંધ.
હા
મારા હોય મોટો સંબંધ છે એટલે.
ઓય ઓય ભાઈ,
બેહો બેહો.
બ્યો
અરે ભાઈ તમે પેલી બેસો, આમ બે જણા કરી દે એટલે કહું જાજો.
બેહો બેહો, હું કહું બેહો વાયકણ.
અને પેન લાયા છો? પેન?
પેન આડું ભૂલી ગયો છું.
હે
હા,
અમે ના આવતા રે સમજીન.
અમે બેઠા કરવા ફરીને હવે નહીં દેખાતા, નહીં બેવું અમુ.
હા, આમ હમા બેહો.
આટો અબળો હરીભાઈ થી ચાલુ કરો તો તમારે બધાની કંકોત્રીઓ લસી દો.
હે હે બરાબર. પણ આજુ તમે કંકુતરીઓ હો, તમે વધારે સફાઈ બરાબર છે, પણ છે ને એક કંકુતરી લ્યો અને પહેલા મારું નામ લખો, ફૂમતાજી અને અહીંયાના સમસ્ત ભાઈઓ, એટલે બધા મારા ભાઈઓ આવી ગયા, બીજા નામ નહીં લખવા.
હા, અરે આટું બધાને આલી હોત તો અલગ અલગ.
હે ભમતા કાકા, સહપરિવાર કરાવો એટલે પેલી ડાબડી મુઠ્ઠીનું નામ આવે મોય.
હે એટલે હા, ફૂમ ઉભા રહો કે લાલ તો આવે કે ફૂમતાજી સહ પરિવાર તથા એમના ભાઈઓ, બરાબર છે.
ચોથી આવશે, મોહણમથી આવશે.
લોઢી કપાળ ડાબડી મુઠ્ઠી.
હે
કોઈ નહીં, કોણ પરણે છે?
માર ભણ્યો
હા,
હા હા,
ભણ્યો ભણ્યો.
એ વાઘુજી, એક વાત કહું, હાલ તમે મને એમ કહો કે હાલ દાડો નહીં રાત છે, એક ટાઈમે હું માની લ્યું, પણ આ ગોડાના વિવાહ છે એ વાત મને હજમ નહીં થતી.
હા, એટલે ભાઈ અત્યારે ગોડાના જ વિવાહ પેલા થઈ જાય તાણી, ડાયા તો પોતરી પોતરી વરાવજી બેહી રહી છે. ઓવે
તારી
શું આ શું છે તમારે, શેની વાત છે?
એ તો કોઈ વાત નહીં કે ત્યાં ટાઈમે જવું શું સાધન લઈને જવું એમ કહેતા હતા.
ઓએ એ તો શેની?
ચિયો મૂળી ખોયો હતો હમે એમ વાત છે. હા,
હવે વાઢો હું શું કહું છું કે આ વિવાહની બધી જવાબદારી તમારા માથે છે.
હે બધી જવાબદારી મારી.
હા, અને બધો વ્યવહાર તમારે કરવાનો છે.
હે બાબાજી, પેલો ચકરી હતો, ચકરી એના વિવાહ છે ને?
હા,
એ વાઘુજી ચકરી નહીં, ભણ્યો
હા
હવે ચકરી નહીં,
હવે ચકરી નહીં,
હા, વરઘોડું હોય તો ઘોડા ઉપરથી ડાયરેક્ટ ના નાહી જાય તો સારી વાત છે હો. પૈણતે પૈણતે
હવ
એટલે ઘોડા પર વરઘોડું જ રાખ્યું નહીં ને અમે.
હવે ના ના
નહીં રાખ્યું એમ ને, તો તો ચોરીમાં વર રાખજો ને કે ફેરા ફરતે ફરતે નાહી જાય.
ના, એમ તો હું જોડે રહ્યો.
હે, ઘોડા ઉપર નહીં રાખ્યું તો ગધાડા ઉપર રાખ્યું છે.
એ તો આપણે ના કહેવાય હવે.
હું પાણી લઈને આવું.
હા, બીજું કોઈ બધાને શાંતિ ચાલે છે ને?
હા, શાંતિ આટલી ઘડા હતી.
હવ
અને વાઘુજી, તમારે વહેલા હાર પધારવાનું છે મારા આઢું નારે નારે.
હા,
ચમ કે ઓભળો, આરા વ્યવહાર પૂરો નહીં કરીએ કે એટલે તમારા જોડે રહીને બધો વ્યવહાર કરાવવાનો છે.
એટલે ચા
આ તો કશો વાંધો નહીં, અમે બધા વિવાહ પટી જાય એટલે આવશે
અરે હરીજી, એવું નહીં, તમે બધા છે ને શાંતિથી આવો તો ચાલે.
તો.
હું વહેલા ચાર વાગે આવ્યો, પણ તમારા વિવાહમાં જેટલા પીવા વાળા છે ને એનો બધો વ્યવહાર હું હાચવ્યો.
અરે વાઘુજી,
કેટલી પેટીએ મંગાવી છે કોહડો?
એટલે વાઘુજી અમારે એવું બધું નહીં હોતું.
શું નહીં હોતું તાણે વિવાહમાં તો એની તો મોજ જ હોય.
અરે તમારા ગામમાં ચાલતું છે, અમારા ગામમાં એવું બધું નહીં ચાલતું ભાઈ.
વાપર્યું ભૂપતજી, અમારા ગામમાં બંધો છે પણ અરે બહાર ઢેસી ઢેસીને આવે છે.
હા,
અને વાઘુજી તમે બંધ થજો, તમે શરમ આવે છે કે નહીં આવતી? તમે છો એવી વાત કાઢીને બેસી ગયા છો. અવસર બગાડવો છે ચેકનો,
ખરેખર અમારા કુટુંબમાં અમારી તો કોઈ વેલ્યુ જ નહીં હો. આવડું ચકડું છોકરું એ સણકાઈ જાય અમન તો.
અરે વાઘુજી તમે ચિંતા કરશો નહીં, મારા છોકરાના વિવાહમાં તમારા મારા આટુ બેન બધો વ્યવહાર કરવાનો છે. તમે તાર મોટા થઈને ફરજો ભાઈ.
તો
એટલે તમારા અવસર બગાડવો છે,
અરે ના મફુજી, એવું નહીં.
દાડો ઉઠાડવો છે તમારે.
બાપુજી ખાલી તમારા ઘેર અવસર હોય અને ખાલી મને વ્યવહાર હુંપો પછી જો તમારો અવસર થાય.
હા હા હા, ચોક ઉકેડે પડ્યો હોય અવસર.
એમ તો મોણે છે, મોણે છે ભાઈ.
હા, લાવો સાક્ષી ભરશો ને તમે.
કોણિયો એ શોખ મોહણમ જાતો આપું જ નહીં વિવાહમાં.
એ
એ એ વાયા ને
અરે તાણી તાણી લ્યા ફૂમતે લગી રે, ઇજ્જત જ નહીં અમારી.
વાઘુજી, અરે
એટલે પણ ભણ્યાને શું લેવા દેવા એમાં?
હા
એમને પણ બીજી વાતો કરો કે
હા હા હા
અને
દારૂ પીવો છો, દારૂની વાતો કરી કે છે કેટલી પેટીઓ મગાવી છે.
એવું નહીં, તમારા કુટુંબમાં તમે તાર ગમે તે બોલો, પણ મારા છોકરા તમારું શું બગાડ્યું છે? અને એ તો મારા તમને આગેવાન બનાવવા છે.
ના ના, તો કાળ સડી ગયો એટલે.
કાર સડ્યો છે ને, લ્યો પાણી પીવો.
પણ
હેડો.
વાત તો
હે
આટો આ બીજાને તો બધાને ઠીક વાત છે, પણ વાઘુજીને તમે અલગ કંકુતરી લસીને આલી દેજો.
હે હે એવું
હા, બીજા કોઈ રીશો નહીં બળે, નીરા રીશો બળશી એટલે કુશ.
સાચું છે બાપુજી. આ તમારે કંકુતરી આગવી
હવે સાલો જ વાઘુજીની ના લસી વત તો.
કેમ?
અને તારે તમે બધી ભેળી લખવા નતા કહેતા?
એ મફુજી તમે સમજો, હું કેમ કહું છું ને એ સમજો.
કેમ
વાઘુજીને છે ને તરત અણસું પડશે અને આપણે છે ને વાંધો નહીં આવે, સમજ્યા છે.
એર્યું અણશું આપણા ભયમ પડે, એ હગમ અણશું ના પડે.
અને તને એટલે જ કહું છું, ખોટું લાગે એને.
શાનું અણશું પડે છે? પણ શાનું ખોટું લાગે છે? એને તો કંકુતરી આવી છે, રૂપાળું તેને ખાઈ આવવાનું છે, નાચ ગણું કરી આવવાનું છે, હાગું હાસવાનું છે, બીજું શું છે?
એ મફુજી પણ જે હાલઈએ તો હાલવા દ્યો.
પણ મેં ચો ના પાડી, આલો ભૂમતા કાકા,
તાણી તમારા ઘેર વિવાહ કરો ને ઈદાર કંકુતરી ના હાલતા.
એ આપણા રિવાજ નહીં કંકુતરી હાલવાનો, કુટુંબમાં કેવરાવાનો જ રિવાજ છે.
હું આવું હું આવું પેન લઈને.
હરીભાઈ સમજાવજો ને કે પછી ભડકા થાય હોય તો
હા, ના ના, ભડકા નહીં કરવા.
અમીન નજરમાં આવે જાણી હોય તાણી.
ના ના, એલાર તો ભડકા નહીં, ભાજીને પડતા કરવા છે તમને.
અરે
એલાર જતું કરવું નહીં.
કયો ભાગવા આવશે મને?
હું બાજુ
હવે
એ વાઘુભા
ભલે મારા ઘેર અવસર હોય દાડે મોસમ પડે પડે ખાવા આલું છે, પણ પગ ભાઈ નાખવા છે એના ચો બહાર પીવા નીકળી જાય તો.
સહપરિવાર
લ્યો
આઈ ગયું.
વેલા હાર પધારી જાજો હો.
ના ના, એમ તો ચાર વાગે આવી જા.
હા
હા
ચાર વાગે પછી પીણી હડ્ડે પોકશો કે જાહો.
આ આપણી ફૂમતાડજી સહપરિવાર
બે જણા લખવા તક વળી તમાર તો.
તથા તથા એમના ભાઈઓ.
હવે આગવી આગવી લસી છે, હરીભાઈ ની લસી દો, ખેગારજી ની લસી દો.
હવે આપણે તો સારે હવે મૂલ તો પૈસા કે
અરે આટલું લસી દો તાણે.
ત્યાં અહીં લાખવી ચાલશે તો આવી ગયું બધું. હું બોલ્યો ને,
બીજે હાલવાની હોય ને.
કશો વાંધો નહીં, આઈ જા. ચમ ખેગારજી?
હા
હું બોલ્યો કે એટલે પૂરું.
હા તાણ
આ તો આટલું હવે હું શું કહું છું ખબર છે કે જો લે આ બે હજાર રૂપિયા તમારા લુગડા કમ્પ્લીટ લાવી દેજો.
હે શું કહેવાય? આડો આડો સોના ભાઈ મેં જો તારે તમે જો.
અરે મારી વાત સાંભળો ભલા આદમી, મારે તમને લુગડા લઈ આવવો પડે, તમે મારા આઢું છો.
હે
લઈ રો.
હા શું
નહીં પોહાતા
અને આઢું બીજું હું કહું છું ખબર છે, જો એટલામાં આજુબાજુની પબ્લિક ઘણી આવવાની છે વિવાહમાં, એટલે તમે બધાથી અલગ લાગવા જોવો લુગડામાં,
હે ઓવે કશો વાંધો નહીં, તારી આવ્યો.
એવા તૈયાર થઈને આવવાનું છે હો.
સારું સારું
આમ બધાની નજર તમારા સામે જ રહેવી જોવે કે આ કોણ માણસ છે, એટલે મારા કોકને કહેતા ફાવ ભાઈ મારો આઢું છે. શું કીધું?
હા શું
અને
બધી વાત છે ભૂપતજી.
બાપુજી વિવાહમાં આવો ને એટલે બધાથી અલગ તૈયાર થઈને આવજો હો તમે, અને મારા આઢું હાથવીને લેતા આવજો હો.
એ તો નહીં કેવું પડે.
અને વેળા થતા તમે આવી જાજો, હું હવે હેડું છું, મારે મોડું થાય છે, અને બધો વ્યવહાર તમારે બેને કરવાનો છે. શું કીધું?
કરશી
કશો વાંધો નહીં.
તાણે લો હું હેડું હો હવે,
હવે તમે બેહો ઘડીક, હું ચા મેલીને આવ્યો છું, ચા થઈ ગઈ છે, તરત લાવું પીને હાડો, બરાબર છે?
ખટક રાખો તો.
હા
કોને કહેવાય ખેગારજી પગ ઉપર કોળિયો.
હા હરીભાઈ, ચમ બોલતા નહીં ભલા આદમી?
હા, મારા હવે હેડવું છે.
બેહો કે
વાઘુજી બાર વાજી ગયા,
કશી બાર વાગ્યા નહીં,
વાજી ગયા છે.
અરે ઉતાવળ મારા હોય, મારા ઘર વિવાહ છે, તમને છે ની ઉતાવળ છે ભલા આદમી?
આખો દાડો ઘેર બેઠા બેઠા મોશો મારતા હોય છે અને વાયકણ હવે મોડું થાય છે.
તાણે
વાઘુજી પંદર વીઘા જમીન વાવું છું હું, ઘેર નહીં પડી જતો.
ઓવે વાવો છો તાણી
એટલે તમે ભલા આદમી પેલું પૂણા વીઘાનું કાપલું લઈને બેસી રહ્યા છો અને બોલી રહ્યા છો બેઠા બેઠા.
શું છે?
મહેમાન બેઠા છે ને વધુ ના બોલવું હો, બોલતા આવડતું હોય તો બોલવું.
હા, મુએ મહેમાન બેઠા છે એટલે મર્યાદા રાખું છું.
હા, નકે ઉની ઉની ચાર રેડિયો હમણાં મુઠા ઉપર.
એ શાંતિ રાખો,
વાઘોજી
એટલે હમણાં પેલું મકા ઊંધો નાશો તને ખબર નહીં હમણાં.
એ હરીભાઈ શાંતિ રાખો.
ભાઈ
શાંતિ જાળવો. હા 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 રખ સડ્યો છે વિવાનો.
ભૂપતજી, બાર તો ઇજ્જત છે મારી હો પાછી.
બસ.
મને નહીં પીવો, મને નહીં પીવો,
કેમ
અરે પીવો કે હરીજી,
મને ડાયાબિટીસ છે.
ચા મોળો છે.
હા
કેમ
તમે તાર ત્રણ હાઈટ દાડા ના પીતા, કોઈ મારા વિવાહ નહીં, મારા ઘેર વિવાહ નહીં.
લે વાયને શું છે?
ઓય
તમે શું કા વાળેથી વંગાઈ લ્યો છો? મારા નહીં પીવો કીધું ને. ઓવે
ફૂમતા કાકા, ઈવન ચા ના ઉતરે હવે, ના ઉતરે
કેમ કેમ ના ઉતરે?
બરોબર.
મોડો છે એટલે.
એ ડાબડાઈ હા ફૂમતાઈ
આજે મોડો નહીં ભાવતો.
ડાબડી.
તમે કીધું શેરવાની લાવી દીધી હોત તો તાણી વાણાના વિવાહમાં.
અહીંયા પણ છૂટ ના થાય ને.
હા, અરે જબર લાગે, જબર લાગે.
લ્યો હવે આટું હું હેડું હો, તમારે જે લાવવું લાવજો, પણ બધાથી અલગ લાગજો.
આવજો.
શું કીધું? લ્યો હું હેડું હો હવે.
અરે તમે તાર ચિંતા ના કરો ભૂપતજી, એને તો હું ઢેકલી જેવા તૈયાર કર્યો.
હા, એ તો મને વિશ્વાસ છે. અને તમને કીધું હો વહેલા હાર પધારી જાજો.
હારું હારું
મફુજી બધાને કહું છું વહેલા હાર પધારી જાજો.
હા, એ હારું, આઈ જા.
વાઘુજી તમે ખાસ હો.
હારું હારું.
હા, એ આવજો બધા જણા.
વાઘુજી ખાસ આવશે.
વાઘોજી, કઈ તારીખ છે?
હવે શું કેમ તારીખ પૂછો છો?
પાંચ તારીખ
પોસ પોસ.
ખેગારજી લે હેડો હવે મીટિંગ પૂરી.
હા,
એટલે એમાં પૂછી હેડું છે તો પાંચ તારીખે બધા ભાઈઓ તૈયાર થઈ જાય.
ઓવે
હારું.
કશો વાંધો નહીં, આઈ જા. હા, કેમ કે હગે આપણને કેટલા ભાવથી કીધું છે
હા
હા, આવશે ને?
એટલે આવશે જ ખરી કે. હા
ના ના હાચું કશો વાંધો નહીં, જો તમે તાર બાપુજી
હો, તમે ચિંતા ના કરતા.
હા,
મારો હાટું જેવું લાગ્યો તમને
હાડો તમારો જબરો છે.
છે ને?
હા, એનામાં મોણસાઈ છે.
અને ચારની પછી કોનું નામ મોને કહેવાય, સમજ્યા?
હા
બાકી આપણે જે આ ભાઈઓ છે ને અમુક અમુક તો સમજ્યા, અમુક અમુક ને બોલતે નહીં આવડતું, જે રીતનું બોલવું કના આગળ શું બોલવું એવું અહીં નહીં આવડતું.
હા, એમાં આ મફુજી રે ને, મફુજી મફુજી મોટા એટલા ખોટા છે.
હે ખોટા થી આ તો હવે મોટા પડી છે, બાકી તો બરોબર છે બધું.
હા હા, આ તો ફૂમતાય હવે તમે ઉંમર લાયક વધારશો, આ બધું ખરેખર તમારે સંભાળવું પડે, પણ મફુજી આડું તમારું કશું હેડતું નહીં.
હમ હે ઓ એ તો મને ખબર છે, ખબર નહીં હટતું
હેડ હશે. હવે પેલા ભરતજી, ભરતજી તમારાથી કેટલા નાના છે?
એના છે.
અમારાથી નાના છે ને, તો અહીંયા આગળ તમારું કોઈ હેડ હશે?
ઓવે ઓવે કશું હટતું નહીં, અંદરલિંગ હેરા કરી છે.
તાણી પછી
ઓવે મને ખબર છે, પણ હું કોક બોલવા જાઉં ને એટલે હેરા સીધા મને દબાઈ દીધી.
હા, એમ હું નહીં કહેતો.
હે
તમારો જે પેલા રૂબાબ હતો, રૂબાબ જે પાવર હતો ને, એ પાવર હવે નહીં રહ્યો.
હા નહીં રહ્યો કઈ કઈ કઈ
અને એ પાવર કાઢ્યો કે નહીં? કને કાઢ્યો તમને ખબર હશે ને? એ પાવર બધે તમારી ડોશી કાઢીને જઈ. કારણ કે ફૂમતાઈ કેવું થયું ખબર છે? તમારા ડોશી આ ઊભા પટ્ટે તમને વાસણ પિતળિયા લઈ લઈને ઓહે પડતી નહીં એટલે.
અરે મેલો કે યાર સાર યાર અત્યારે હાલ તો બોલો તો યાર તમે
ના ના, પણ મારી વાત ખોટી હો.
એ તો કશું બધું એ તો એ તો ખોટું જ છે તાણી.
અને આપણે એવા સાધન શું કરશે તાણ?
એ હે સાધન તો એ તો ઈકો કરી લ્યા.
સાધન એ કોણ?
આવો બરાબર છે.
બરોબર બરોબર.
અને હું તમને વહેલા હાથમાં આવ્યો, મારા હંગાત તમે તૈયાર થઈ જાજો અને પછી આપણે બધાને હાથવા જા.
મારે હા, ના ના, એ તો બરોબર છે, બરોબર.
શું કીધું? કારણ કે છે ને મારા હાથુએ તમને જવાબદારી મૂકી ખબર છે ને?
ઓય ઓય ઓય, ના ના, પણ આપણને પચાસ હજાર કે સાઠ હજાર નું બંડલ આલે નહીં તો હમી રીતે બધો વ્યવહાર કરવાનો એમ,
હે ઓય એ તો એ તો વ્યવહાર તો કરવો જ પડે.
અને હિસાબ રાખવાનો રૂપિયા રૂપિયાનો.
એ તો હું લઈશું.
હા હા, એને મન દુખાવા ના થવો જોવે.
ના ના હાથમાં કશો વાંધો નહીં.
જાણી લડ હું જઉં તાણ હો.
હારું હારું જો હું આવ્યો તો વહેલા હો.
હારું હારું.
હા
ખેગાજી, સાચી વાત કરું હું?
હા બોલો.
ઊણના વૈયાકમાં આપણા કુટુંબમાં કોઈના વિવાહ નતા, બરાબર? આ ચકરીના વિવાહ મેં વાપર્યા એટલે હું જબર હરખમાં આવી ગયો તો, પણ પેલા ડાબડી મુઢાએ આ નિયાના આઢુએ વેવરો પાડ્યો એટલે બધું મારું મૂડ મરી ગયું.
ફૂમતે કાકા જબરજસ્ત ઊંધું કર્યું છે હો હરીભાઈ.
ઓ આને કંકુતરી મોચવા નાટક કર્યા. પેલા વાઘુજીને અલગ કંકુતરી લેશી અને આપણે બધાની ભેગી લેશી.
વાત સાચી હરીભાઈ. એટલે મને કહેજો પાંચ તારીખે જવાનું છે કે નહીં જવાનું,
ઈ તો જો ખેગાજી, ટાઈમ હશે તો જ આહ, બાકી મારી ઈચ્છા તો નહીં.
મને જોણ કરજો હો.
જમ આ ડાબડી મુઢાએ મારું અલગ અપમાન કર્યું છે એવું મન ચા ના આલી.
જોયું તો મેં.
મારો હાથ ઓમ ને ઓમ રહી ગયો અને મારું મોઢું આવડું થઈ ગયું.
હમ હા, મોડા હોજે જવું.
ખેગાજી, તમે ક્ષેત્રમાં જવાના મોડા તો મારો પાવડો લેતા આવજો ને.
હારું હેડો હો.
હો હા.
હા ભાઈ
હા ફૂમતા કાકા, ઓહ તારે તારીખ નજીક આવી ગઈ એટલે હરખમાં છે એમ ને? ના ના બરોબર છે ભાઈ, ભણિયાના વિવાનો હરખ કને ના હોય.
અને પછી લાજે હટે કોટી લાવજે.
કોટી કોટી તમારી તૈયાર છે, પણ ખાલી બટન નાખવા નથી.
હા તો છે
એ પડી જોઈ લ્યો. અરે તૈયાર થઈ જાય, શું કઈ ચિંતા કરો તમે તાર.
યા મૂર્ખા, તને હું કઈ ગયો તો કે મારા કોટી તૈયાર કરીને રાખજે, તૈયાર કેમ ના કરી મને કહેતું.
હવે ફૂમતા કાકા લગન ગાળો ચાલે છે એટલે મારા લુગડા ઘણા આયેલા પડ્યા તો ને, એટલે કીધું ઘડી કરીને નાખું છું.
અરે ગમે એટલે આવી ઓઢા, તારે તો એ બધાની ઓર રાખવાની આવે છે. હે
હારું, તમારી કોટી તૈયાર થઈ જાય, બીજું શું?
બીજું શું નહીં, મારે દસ મિનિટમાં કોટી તૈયાર જોવા તને કહું.
હવે ફૂમતા કાકા આ લગન ગાળો છે અને મારા લુગડા વધારે આયેલા પડ્યા છે. હવે તમે હોજે આવો તો હોજે તૈયાર કરીને મેલ્યો.
હોજે નહીં, દસ મિનિટમાં જોઈ બોલ આલે
દસ મિનિટમાં નહીં થાય, ચોખ્ખી વાત છે.
નહીં હાલી એમ બોલ આલી ઓય
ઓહ તારે ગરમી કરવાની એમ? હવે હું ધંધો લઈને બેઠો છું અને તમારા જેવા જેટલા આવી હું માથાકૂટ કરવા જાઉં ને તો મારો ધંધો ના થાય.
એમ
હોય તો નવે જ નહીં, હોજે આવજો, થઈ જાય તો.
એટલે તારે કોટી હાલવાની છે કે નહીં? હે
હવે
હાલવાની છે કે પછી આ દુકાનમાં દુકાનમાં રમાડી નાખું તને?
સારું જો ઘડીક રહીને આવો.
બોલો તું નહીં તું મને
હા હા ઓળખું છું, અમી રીતે ઓળખું છું. અને
વાટા ખબર નહીં પડતી તને? લે
હવે ઓટો છું ને એટલી જ મારી ભૂલ છે.
વાત કરે છે આવું છું હું.
હવે આ ગયડા ગયડપણમાં ચો ખોટી પહેરવાના આવતા તમારે?
મને મારા ભોણિયાના વિવાહનો હરખ છે, સમજો?
હરખ છે એમ?
ઓમે
કશો વાંધો નહીં, હરખ રાખો, તમારે તૈયાર હશે કોટી, બીજું શું?
તો ભાઈ તાણી તૈયાર કરી રાખજે. શું કીધું?
સારું જજો તમે, એક તો ધંધો કરાવી દેજો તારે.
ભાઈ તો આવું છું હમણે.
જાણે આવે તારે ભડકા લઈને આવે છે અંગાત.
એ ગમે તે હોય આવું છું પાછો હમણે.
સારું આવો તો તૈયાર હશે, પણ બટન ચોચો નખાઈ તમને ખબર નહીં હજી.
હા હવે આટલે આવ્યો છું એ વાઘુજીને કહેતા હું ભીડા ભીડું, બીજાને તો સવારે વહેલા કહેવાય. હવે
વાયા વૈશાખિયા વિવો ના વાયરા કે ફૂમતાડજી થ્યાસી ઉતાવળા.
બાપુજી હવે તૈયાર થઈ જાજો વહેલા.
હા, સવાર વહેલા છે એમ ને?
ઓય
અરે તૈયાર થઈ જા.
હા, એટલે કારણ શું ખબર છે, મારા અર્જુન ફોન આવ્યો હતો કે વાઘુભાન ખાસ લેતા આવજો.
હા, ફોન આવ્યો તો ખરેખર ફૂટે તમારા આટો શિકાર શું ભાળી ગયો છે?
હા કેમ
હા, ના ના, એટલે ગોમમાં અમારી કોઈ ઇજ્જત નહીં અને મોણે કેટલી ઇજ્જત કરે મારી તાણી, એટલે એ મોણાને ઓળખે છે.
ઇજ્જત કરે કે નહીં? કેવો છે મારા આટું ઓળખે છે
અને આપણા કુટુંબમાં અને આપણા ગામમાં હીરાની પારખ નહીં.
નહીં? આ હીરો કચરામાં પડ્યો છે, લાકડામાં પડ્યો છે.
હા, અને તમે શું કરી તૈયારીઓ?
મારે તો હું કોટી સીવડીને આવ્યો છું.
એકલી કોટી
ઓય કોટી ને દોરો છે ને.
દોરો છે ને, અને આ બુટા બદલી નાખજો.
હા હું બુટ તો પડ્યા છે.
એકણ તમે અવસરમાં ફરતા હોય ને એટલે ગમે તે જોવા નહીં તો તમે રમેકડા જેવા લાગવા જો.
કેમ એટલે રમકડું?
એટલે આખા અલગ તરિયા બાજુ કે પેલા નેતી દડીના ડોહો છે તો કે કેટલા તૈયાર થઈને ઠાઠ માઠ કરીને ફરે છે, એટલે પછી કોક કેમ કે તો ભૂપતજીના આઢું છે. હા, એમ પડઘો પડે, બીજું કોઈ નહીં.
ના ના, હારું હારું.
હા,
અને તમે કોઈ એમ કે ડીમ ના લાગવા દો
અરે હું ડીમ નહીં લાગુ, મારી એન્ટ્રી આખી અલગ પડશે.
એવું?
હા, આપણી એન્ટ્રી આખી અલગ હશે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તમારી એન્ટ્રી અલગ રાખજો. અને બીજાને તો હાલ કોઈ કીધું નહીં હવાર ક્યાં.
હા, ના ના, આવી તો ઠીક ને ના આવી તો ઠીક, બાકી આપણે બે તો ફાઇનલ સજ, કારણ કે આપણે બધો વ્યવહાર કરવાનો છે ને અવસર આપણે કરવાનો.
ના ના, ફાઇનલ એ હવારે. અને બાકી હવા તમને આલે ખબર છે ને?
હા, એટલે એન્ટ્રી તો અલગ પાડવી જ પડે ને.
ના ના, હારું હારું. એટલે શું કરતા લાકડાનું હજુ
આ તો પેલી ધોબલી બદલવી અંદર.
એવું છે?
હા
હું હવે ચોપલી બદલ્યા જેવી છે હાલ તો.
હા,
હાલ હેડો હું તો હો.
સારું સારું.
અચ્છા વાઘુજી
હા, વળી પાછું શું રહી ગયું?
એટલે હું એમ કહેતો હતો કે હું કોટી પહેરી લેવાનું છું, બરાબર છે?
હા,
અને તમે કોક એવું પહેરજો તે આખું અલગ તરી આવે.
અરે તમે ચિંતા ના કરો, હું એવા લુગડા પહેરીને આવ્યો ને કે ઘડી વાર તો તમારે જોઈને ડોળાય ફાટી જાય.
ઓય બરાબર, આખી અલગ છાપ પડવી જોઈએ.
હા, અલગ જ પડશે.
હા, મારું પોંથો પાટણ. હા.